ગંગાજી ખાડીમાં રેલવે બ્રિજ પરથી પટકાયેલા અજાણ્યા ઈસમનો મૃતદેહ મળ્યો. ટ્રેનના અડફેટમાં આવ્યો અથવા ટ્રેનમાંથી નીચે પટકાયો હોવાનું પ્રાથમિક અનુમાન. હાથના કાંડામાં અજય તેમજ ડ્રેગનના ટેટૂના આધારે ઓળખ મેળવવાની પોલીસે તજવીજ હાથ ધરી. પારડી પોણિયાથી પલસાણા ગંગાજી ખાતે જતા રોડ પર આવેલા રેલવે બ્રિજના નીચે ગંગાજી ખાડીના પાણીમાં આજરોજ શનિવારના બપોરે અંદાજે 30થી 35 વર્ષ ધરાવતા અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. જે બાબતની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન લગાવવામાં આવ્યું છે કે મૃતક ટ્રેન અડફેટે આવ્યો હોઈ શકે અથવા તો રેલવે ટ્રેનમાંથી નીચે પડી ગયો હોઈ શકે છે. આ મૃતકે શરીરે બ્લુ, કેસરી અને સફેદ જેવા રંગનો શર્ટ પહેર્યો છે, જ્યારે કમરના ભાગે પેન્ટ મળી આવ્યો ન હતો. આ ઉપરાંત મૃતકના જમણા હાથમાં અજય નામ લખેલું છે અને ડ્રેગનનું ટેટુ જોવા મળ્યું છે. પોલીસ આ ટેટુના આધારે તેના વાલી વારસોની શોધખોળ કરી રહી છે. મૃતદેહને વધુ તપાસ માટે સીએચસી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે અને પીએમની કાર્યવાહી હાથ ધરી છે. આ મૃતક વિશે કોઈને કશી માહિતી હોય અથવા તેની ઓળખ થતી હોય તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.